લાઈવની અંદર હું મામાદેવની સાક્ષીએ, મામાદેવને આગળ રાખીને હું એક એક શબ્દ જે કંઈ પણ બોલીશ એ મામાદેવની સોગંદ ખાઈને બોલું છું કે એક દીકરીના અવાજ બનીને આજે હું તમારી સમક્ષ આવી છું. મને પણ દુઃખ થાય કે આજે આવા લોકોનું આપણે લાઈવ કરવું પડશે.
મારે એડવર્ટાઇઝ કરવા જવાનું, 2-3 દિવસ ઘરે આવું તો મને એમ કે તમે વહેલા આવતા રહો, આમ આવતા રહો, રેડી. તો હવે તમે જ વિચારો કે આ જિંદગીમાં પૈસો જરૂરી છે. ઘણા એવું કહેતા હોય પૈસા એક હાથનો મેલ છે તો વસ્તુ ખોટી છે. તમને પણ ખબર છે પૈસા હે તો બધું છે. તો મેં કીધું હું પૈસા કમાવા પડ્યો, હું કાલ સવારે તારે કંઈક જરૂર હશે, મારે કંઈક જરૂર હશે, મમ્મીને
કેટલી હદે હેરાન કરીને એને કાઢી મૂકી, એને મૂકી આવ્યા. એ ટોટલી વાત તમારા કેવા હું રજૂ કરીશ, કારણ કે એને જેવું બોલતા આવડે છે ને અને પબ્લિક સામે સારું બનતા આવડે છે ને, એવું દીકરી બાન નથી આવડતું હો. ખાનદાની છે હો, ઓરિજિનલ રજપૂતાણી છે, ઓરિજિનલ. ઈ કાજલ એના કોન્ટેક્ટમાં 5 થી 6 વર્ષથી હતી, મિત્ર નહોતી, પ્રેમી, બરાબર. પણ ઈ છોકરી એવી હતી કે આ ભાઈને લબડાઈ રાખ્યો કે ભાઈ મારા ઘરે લગન, મારા ઘરે જ્યાંથી કહેશે ત્યાંથી હું લગન કરીશ, મારા મમ્મી પપ્પા તારી હારે લગન કરાવશે નહીં. જ્યાં કાજલ હો, હું તમને કહું ઈ કાજલ
કે મારી એક ફ્રેન્ડ છે જે મને 7 વર્ષથી સપોર્ટ કરે છે, નો લવ રિલેશન કે નો બીજું કાંઈ, બસ એને એની જિંદગીમાં ખુશ છે. પણ એને મને એમ કીધું હતું કે જ્યારે મારા ડિવોર્સ થયા ને તો અહીંયા એ વ્યક્તિએ ખાલી મારામાં એવો મેસેજ નાખ્યો હતો. 6 મહિના પછી અમે વાતચીત કરી, જ્યારે એ આવ્યા ને મારા ઘરના આવ્યા ત્યાં એને મને એવું કીધું હતું કે તમે બધા હારે વાત કરવાનું મૂકી દો. છેલ્લે મારી મેં માનેલી બેન હારે વાત કરવાનું મૂકી દીધું હતું, મેં બધા હારે મૂકી દીધું, એને નહોતું ગમતું ને નથી જોતું કાંઈ, રેડી. મારી હગી બેન ને એને સાચવીને હું બેસી દઈશ. બાકી માનેલી બેન હારે મેં વાત કરવાનું મૂકી દીધું હતું, ફ્રેન્ડ હારે વાત કરવાનું મૂકી દીધું, અરે મેહુલભાઈ ઘણું ઘણું મૂકી દીધું હતું, સમજ્યા?
ભાભી પોતે પ્રેગ્નેન્ટ હતા અને લગ્ન કર્યા, પેટમાં છોકરું હતું અને ફેરા ફેરા છે હો વાલા. આ મારો શબ્દ ખોટો હોય ને તો
હોય તો મને કહો તો હું સામેથી ડિવોર્સ દેવા આવું, બીજું તો શું હોય એમ. તો હું મારી જિંદગીમાં કંઈક બીજી પ્રગતિ કરું એમ, આ બધું ભૂલી. પણ ઘણી ટ્રાય કરી ભૂલવાની, અને જોકે થોડું થોડું ભૂલાતું જાય પણ વાર લાગે મેહુલભાઈ, કારણ કે
થોડે મારવાનું ચાલુ કર્યું. તો ઇન્સ્ટાગ્રામ ઉપરથી જ તે ભાઈ પાછું લફડું ગોઈતું. કોની હારે? પાયલ ભાભીને ફસાવ્યા છે. પેલી વાઈફ હતી ને એને ફસાવી ઇન્સ્ટાગ્રામ માંથી મોટી મોટી વાતો કરીને. હવે પાયલ ભાભીના ડિવોર્સ થયેલા પેલા ઘરે છોકરીને રાખવામાં આના ફેમિલીને અને આ ભાઈને જે લખણ છે ને 32 લખણ ખોટો ઠૂઠો, એને વાંધો પડ્યો. એટલે સૌ પ્રથમ નાની એવી દીકરીને એની માથે અલગ કરી. આ કાજલ રહી ને, કાજલ જેની સાથે આજે લગ્ન કરે ને સ્ટોરી મૂકી, પોસ્ટ મૂકી, ઈ કાજલ 5 થી 6 વર્ષ ત્યાંના કોન્ટેક્ટમાં હતી, ઈ તો હતી જ, પણ બીજી ઢગલો હતી કોન્ટેક્ટમાં.
આવી જવાનો સામે, તને છોકરીઓને ઘરે લઈ જઈશ. કેમ કે એ છોકરીઓનું નામ મારે એટલા માટે નથી લેવા કે છોકરીઓ બદનામ થાય એટલા માટે. પણ તું કહેતો હોય તો એ છોકરીઓના ઘરે હું તને લઈ જઈશ કે તે કેટલી છોકરીઓની જિંદગી બગાડી. અલા, ભગવાને તને આ જન્મમાં ઈ રાત દિવસ આનો ફોન મૂકે નહીં, રાતે ઘરે સુવાય નતો જવા દેતો, આની ભેગું રાત્રે સુવાય નતો જવા દેતો. અને રાત્રે ઘરે કદાચ ઈ ગયો હોય ને ફોન આવ્યો હોય તો ફોન ચાલુ રાખવાનો ભાઈને, આનો આ કાજલનો ફોન ચાલુ રાખવાનો, પાછો વિડીયો કોલમાં વાત કરવાની.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર કીર્તિ પટેલ વિવાદમાં આવ્યા છે, પરંતુ આ વખતે લોકોને કીર્તિ પટેલનો વિવાદ સાચો લાગે છે, કારણ કે આ વખતે કીર્તિ પટેલ યુટ્યુબના એક ફેમસ વ્યક્તિ એટલે કે વિસુ રાજપૂતને લઈ લાઈવ આવ્યા હતા. હમણાં જ વિસુ રાજપૂતે બીજા લગ્ન કર્યા છે. મિત્રો, તમે વિસુ રાજપૂતને બધા જાણતા જ હશો, જે પોતાના હાથ અને પગથી અપંગ છે. કીર્તિ પટેલનું એવું કહેવું છે કે વિસુ રાજપૂતે પહેલા લગ્ન જે વ્યક્તિ એટલે કે પાયલ નામની મહિલા સાથે કર્યા હતા તેને છૂટાછેડા આપી દીધા છે અને તેને ખૂબ જ દુઃખ પણ આપ્યું છે અને તેની સાથે ખોટું થયું છે. તમે વિડીયોમાં આગળ સાંભળ્યું પણ હશે અને હજી અમુક વાતો વિડીયોના આગળ સાંભળજો. પરંતુ મિત્રો, તમને શું લાગે છે, આ વિસુ રાજપૂત પોતાની પહેલી પત્ની સાથે ખોટું કર્યું હશે કે નહીં? અને જો કીર્તિ પટેલ સાચા હોય અને વિસુ રાજપૂતે પોતાની પહેલી પત્ની સાથે ખોટું કર્યું હોય તો તેને ન્યાય મળવો જોઈએ, સાચું કે નહીં? તમને શું લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો અને હવે આ વિડીયો સાંભળો.
ઓરિજિનલ રજપૂત છે, કારડિયા રજપૂત ઓરિજિનલ કહેવાય ઈ બાઈ, કે આજે તે આટલી એટલી હદે હેરાન કરી ને છતાં પણ મને રોકે છે મને કે એક વ્યક્તિ જોઈન થશે, ઈ વ્યક્તિ ટોટલી વાત કરશે. આની સાપુતારામાં, અમદાવાદમાં કોની ગાડી લઈને જતો તો, એની ગાડીમાં કેટલી કેટલી વન બાય વન. મારી દીકરીને વાંધો નહીં તમે ન રાખો તો. હવે લગ્ન કરવા તા ત્યાં સુધી રાખી, એની છોકરીને સાઈજવી. અને પછી આ ભાઈ એવું કીધું કે તારે માર્કેટમાં કહેવાનું નહીં કે તું ડિવોર્સી છું, તારે નાની દીકરી છે, આવું નહીં કહેવાનું, કેમ કે હું તો ફેમસ છું, હું સેલિબ્રિટી છું, એટલે તું આવું બધું મારા ભાઈબંધ મિત્રોને એને ગામમાં કે કે તું મેરિડ છું તો મારી આબરૂ જાય. આ વાત કરી એટલે દીકરી મૂંઝાણી. તો.